દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે મારી વાડીમાં વિડીયો શૂટ કરવા જઈ રહ્યો છું. અત્યારે તમે જોઈ રહ્યા છો, જે વાડી છે તે ગિલોડીનો મોડવો છે. બાજુમાં જે માળવો છે એ મોડવો છે જેના પર દૂધી ચડી છે, દૂધીના વેલા ચડ્યા છે, દૂધી લાગવાની તૈયારી છે, નીચે ભીંડા છે અને આ સરસ મજાનો ગિલોડીનો માળવો તમે જોઈ રહ્યા છો. હિંચકા ઉપર હું બેઠો છું. અમારા વાડીનો આ લીમડા ઉપર બાંધેલો દેશી હિંચકો છે અમારો. પાછળ અમારા મકાનનું કામ ચાલુ છે, જે મકાન છે એ તૈયાર થઈ રહ્યું છે. મિત્રો, આજે મારી વાડીમાં બેઠા બેઠા એક સરસ મજાની વાત કરવી છે, જીવન ઉપયોગી વાત કરવી છે. ખાસ યાદ રાખજો, બધા જ મારા દર્શકોને વિનંતી કરું છું કે જ્યારે તમને કકડીને ભૂખ લાગી હોય અને બરાબર ભૂખનો અહેસાસ થતો હોય ને એમ લાગે કે હવે મારાથી ટકી શકાય એમ નથી, એવી કકડીને ભૂખ લાગી હોય, હુકા રોટલામાં પણ જલેબીનો સ્વાદ આવે એવી ભૂખ લાગી હોય, ત્યારે મિત્રો મહેરબાની કરી અને ત્રણ વસ્તુનું સેવન ક્યારેય નહીં કરવું. એ ત્રણ વસ્તુ ના પીવી જોઈએ. નંબર 1 છે કોલ્ડ ડ્રિંક. કોલ્ડ ડ્રિંક તમારે ભૂલે ચૂકે પણ લેવું ના જોઈએ, કારણ કે કોલ્ડ ડ્રિંકની અંદર કાર્બોનિક એસિડ હોય છે. એ કાર્બોનાઇટ એસિડ જે છે એ મિત્રો બળતામાં ઘી હોમવાનું કામ કરે છે. જ્યારે ભૂખ લાગી હોય છે ત્યારે આપણી હોજરીમાં HCl એટલે હાઇડ્રોક્લોરિક એસિડનું સિક્રેશન થાય છે અને એમાં જ્યારે તમે કોલ્ડ ડ્રિંક પીવો તો ત્યારે કાર્બોનેટ એસિડ જે છે એ બેને ભેગા થવાથી એનું જે રિએક્શન થાય છે એ રિએક્શનની ભયંકર સાઈડ ઇફેક્ટ મારીને તમારી હોજરી ઉપર આવે છે, પાચન શક્તિને નબળી પાડે છે. હોજરી એટલી સેન્સિટિવ હોય છે, જે હોજરી જે છે એ સંવેદનશીલ હોવાથી એ ઇરિટેબલ થાય છે અને મિત્રો એ નુકસાન પહોંચાડે છે. નંબર 2 છે, કકડીને ભૂખ લાગી હોય ત્યારે ચા ક્યારેય નહીં પીવી, એકલી ચા નહીં પીવી. હા, એની સાથે તમે નાસ્તો કરો અને નાસ્તાની સાથે ચાલો તો વાંધો નથી, પણ એકલી ચા પીશો તો ચાની અંદર જે ટેનિન એસિડ છે એ પણ HCl સાથે રિએક્શન કરે છે અને ભયંકર એવું રિએક્શન પેદા કરે છે જે હોજરીની દિવાલો ઉપર ચાંદા પાડી દે છે, અલ્સર પાડી દે છે. અને નંબર 3, કકડીને ભૂખ લાગી હોય ત્યારે એકલું દૂધ, એમાંય ફ્રીજનું દૂધ તો ક્યારેય નહીં પીવું મિત્રો, કારણ કે ફ્રીજનું દૂધ તમે પીશો તો અંદર HCl છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે, અને તમે દૂધ પીશો તો દૂધ જે છે એમાં લેક્ટોઝ નામનો જે પદાર્થ છે, એ પદાર્થ તમને ખબર છે કે આપણે દૂધ હોય અને તમે લીંબુ નીચોવો, લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય છે તો દૂધને ફાડી નાખે છે. એવી રીતે તમારું દૂધ અંદર જશે તો ખાલી પેટે દૂધ એકલું પીશો તો હાઇડ્રોક્લોરિક એસિડ એ દૂધને ફાડી નાખે છે મિત્રો. અને એમાં જે લેક્ટોઝ છે એ લેક્ટોઝ અને HClનું રિએક્શન થાય છે, એ પણ આપણે હોજરીમાં ચાંદા પાડવાનું કામ કરે છે. તો મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો, ભૂખ્યા પેટે, તદ્દન ભૂખ્યું પેટ હોય ત્યારે ક્યારેય કોલ્ડ ડ્રિંક્સ, ચા અને દૂધ ક્યારેય પીવું જોઈએ નહીં. મિત્રો, કોલ્ડ ડ્રિંક્સ તો હું ના જ પાડું છું કે તમારા જીવનમાંથી કોલ્ડ ડ્રિંક્સને કાઢી નાખો. એની જગ્યાએ લીંબુ શરબત છે, નાળિયેરનું પાણી છે, એવું પીવાનું રાખો. કોલ્ડ ડ્રિંક્સ એ પોઈઝન છે મિત્રો. ખાલી પેટે ચા પણ ના પીતા અને દૂધ પણ ના પીતા, નહીતર તો ભવિષ્યની અંદર આપણે ગેસ્ટ્રાઇટિસ અને ગેસ્ટ્રિક અલ્સરના શિકાર આપણે બની જઈએ અને કાયમ માટે ખારું, ખાટું, તીખું ખાવાનું છોડી દેવું પડે. એના કરતાં આ ત્રણની કાળજી રાખજો મિત્રો, તો આપણી હોજરી તંદુરસ્ત રહેશે, ડાયજેશન સિસ્ટમ પણ આપણી મોટી ઉંમર સુધી સારી રહેશે. આ ત્રણ બાબતો યાદ રાખજો. આવતા વિડીયોમાં ભૂખ્યા પેટે ત્રણ વસ્તુ કઈ ના ખાવી જોઈએ એની વાત કરીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.